નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં અસામાજિક તત્વો ઉપર પોલીસની તવાઈ, પીજીવીસીએલની ટીમ સાથે રાખી વીજ ચોરીના કેસ કરાયા. અમદાવાદના વસ્ત્રાલમાં આવારા તત્વોની જાહેર જનતા જાહેર આગતા સ્વાગતા બાદ ડીજીપીના આદેશો થતા રાજ્ય પોલીસ એક્શન મોડમાં આવી છે. દરેક જિલ્લા અને તાલુકાઓના આવારા તત્વો વિરુદ્ધ એક અભિયાન છેડ્યું છે, જેના ભાગરૂપે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત તેમજ સિટી અને તાલુકા પીઆઈની આગેવાનીમાં પોલીસનો વિશાળ કાફલો ધ્રાંગધ્રાના અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરતો નજરે ચડ્યું છે. જો કે ધ્રાંગધ્રામાં હજી અભિયાનની શરૂઆતમાં જ પોલીસે રીતસરની ધાક બેસાડી છે, ત્યારે અનેક અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. પ્રથમ જ દિવસે નાઇટ કોમ્બિંગ સહિત ધ્રાંગધ્રાના મોચીવાડ, હાઉસિંગ બોર્ડ અને આંબેડકર નગરના અમુક આવારા તત્વોના વીજ કનેક્શન ચેક કરાયા હતા અને સાત ઇસમો વિરુદ્ધ વીજ ચોરીની ફરિયાદ કરીને પીજીવીસીએલ દ્વારા પાંચ કનેક્શન ધારકને બે લાખ એંશી હજારનો દંડ અને બે લોકોના વીજ મીટર હાથે રાખતા અન્ય કાર્યવાહી કરીને દંડ ફટકારવામાં આવશે. તો આજે પણ ધ્રાંગધ્રાના સોની તલાવડી, ફૂલ ગલી, કુંભારપારા વિસ્તારમાં કુલ અગિયાર જેટલા તત્વોના વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ ઉપર વીજ ચોરીના કેસ કરવામાં આવ્યા છે, જેના મીટર લેબ ચકાસણી બાદ દંડની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ રીતસરની રસ્તા ઉપર ઉતરીને આવારા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરતી જોઈને ધ્રાંગધ્રાના વેપારી વર્ગ આ કાર્યવાહીને ખૂબ જ જરૂરી બતાવીને આવકારી હતી. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.
અ, હમણાં આખા ગુજરાત રાજ્યમાં અસામાજિક તત્વો વિરુદ્ધ અ, જે ડીજીપી સાહેબની સૂચનાથી જે કાર્યવાહી કરવાની અ, શરૂઆત કરવામાં આવેલી છે, એ રીતે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અ, અ, પોલીસ મહાનિરીક્ષક અ, સુરેન્દ્ર નાયબ પોલીસ મહાનિરીક્ષક જે સુરેન્દ્રનગર નાઓની સૂચના મુજબ અ, અત્યારે અ, ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે. અ, ગઈકાલે અમે અ, આંબેડકરનગર, મોચીવાડ, હાઉસિંગ એ વિસ્તારની અંદર કુલ બાર જે અસામાજિક તત્વો છે એમને ચેકિંગ કરવાનું, વીજ અ, વીજ જે આપણે જે પીજીવીસીએલના જે કર્મચારીઓ છે, અધિકારી છે, એમને સાથે રાખી વીજ કનેક્શન ચેકિંગ કરવાનું અમે શરૂ કરેલું હતું. તો ગઈકાલે જે બાર ચેકિંગ કર્યા તેમાંથી સાત વિરુદ્ધ અ, જે ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા, એ વિરુદ્ધમાં એ લોકોએ પીજીવીસીએલ કાર્યવાહી કરી હતી અને સાત અ, જે મળ્યા હતા એમાંથી જે પાંચ જે મળ્યા હતા એ લોકોને જે દંડ જે રકમ થાય છે એ બે લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા થાય છે અને જે બે ઘર બંધ હતા એના લોડ કેલ્ક્યુલેશન કરવાનું જો બાકી છે એ કેલ્ક્યુલેશન કરશે. અ, આજે પણ અમે સોની તલાવડી, ફૂલગલી અને કુંભારપરા વિસ્તારની અંદર અમે કોમ્બિંગ હાથ ધરેલું હતું પીજીવીસીએલની જે ટીમ છે એની સાથે રાખીને. તો કુલ અગિયાર ઇસમોને ચેક કરેલા હતા, એમાંથી પાંચ ઇસમો અ, જે છે એમાં એમના ગેરકાયદેસર કનેક્શન મળી આવેલા હતા અને એની કાર્યવાહી અત્યારે પીજીવીસીએલ એની કાર્યવાહી કરી રહેલી છે. એટલે જે એની અ, જે પણ કાર્યવાહી થશે એટલે કાલે અમને ખ્યાલ આવશે, તો એની માહિતી અમે તમને કાલે આપીશું.